આગળ વાત કરીએ તો Rajkotના જામકંડોરણા ખાતે 511 દીકરીઓના સમૂહ લગ્નમાં ભાજપ નેતા જયેશ રાદડિયા વધુ એકવાર નામ લીધા વિના વિરોધીઓ પર નિશાન તાક્યું. જયેશ રાદડિયાએ કહ્યું કે સમાજના 2% ટપોરીઓ હવનમાં હાડકા નાખવાનું કામ કરી રહ્યા છે. કેટલાક લોકો રાજનીતિમાં નથી તો પણ સમાજમાં રાજનીતિ કરે છે. રાજનીતિમાં નથી તેવા લોકો રાદડિયાને પાડવાના પણ પ્રયાસમાં લાગ્યા છે. રાદડિયા સમાજનું કામ કરે છે એટલે આ લોકોના પેટમાં તેલ રેડાય છે. રાજકારણમાં કરવું હોય તો રાજનીતિમાં આવી જવાનો વિરોધીઓને રાદડિયાએ ખુલ્લો પડકાર આપ્યો છે.
લોકોની બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની 2% ટપોરી ગેંગ કામ કરી રહી છે. જયેશ રાદડિયા સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીંયા આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં હાંજે તેલ રેડાય અને કાલ સવારે રાજકીય રીતે જયેશ રાદડિયાને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠવવાળી આપણી ને આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે. સમાજનું મારું ખરાબ કામ કરી રહ્યા છીએ અમે. વિઠ્ઠલભાઈ વખતથી જામકંડોરણાને આંગણે આવડી મોટી અહીંયા કન્યા છાત્રાલય કે જ્યાં શિક્ષણમાં દીકરીઓને કોઈ શિક્ષણ નહોતું મળતું, ત્યારથી લઈ અને જામકંડોરણા અંદર કન્યાકુમાર છાત્રાલયની શરૂઆત કરી. આજની તારીખે આજે 2025 માત્ર 7000 રૂપિયાની અંદર લેવા પટેલ સમાજની દીકરીઓ આખું વર્ષ રહેવા, જમવા, ભણવાની જવાબદારી જામકંડોરણા કન્યા છાત્રાલય અત્યારે નિભાવી રહી છે. આ સમાજની સેવા ન કહેવાય?
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા આશીષ. આશીષ, ફરી એકવાર નામ લીધા વિના જયેશ રાદડિયાએ વિરોધીઓને પડકાર ફેંક્યો છે, શું વિગતો છે?
ચોક્કસથી જણાવતો કે જામકંડોરણા ખાતે 511 શાહી સમૂહ લગ્નમાં જયેશ રાદડિયાએ જે વિરોધી પર વરસ્યા હતું, કહ્યું હતું કે હું રાજનીતિનો માણસ નથી, મારે લેવા પટેલ સમાજના નેતા નથી થવું. રાદડિયા પરિવાર સમાજમાં લોકોનું જે કામ કરે છે તે સમાજની 2% ટપોરી ટોળકી છે તેના પેટમાં તેલ રડાય છે અને આવા લોકોને મારો ખુલ્લો પડકાર છે કે રાજનીતિના મેદાનમાં આવી જાય. જામકંડોરણા ખાતે ભાજપના યુવા નેતા જયેશ રાદડિયા દ્વારા તેમના સ્વર્ગસ્થ પિતા વિઠ્ઠલ રાદડિયાની પૂર્ણ સ્મૃતિમાં તેમનું પરણેતર નામે 511 દીકરીના ભવ્ય સમૂહ લગ્નોત્સવ આયોજન કરાયું હતું, જેમાં અનેક નેતાઓ ઉપસ્થિત હતા અને એમાં વચ્ચે રાદડિયા છે તે વિરોધીઓ પર વરસ્યા હતા અને તેમણે એમ પણ જણાવ્યું કે હું રાજકીય માણસ છું, સમય આવે રાજનીતિ પણ કરું છું અને આ સમૂહ લગ્ન સમાપ્ત થશે ત્યારે કાલ સવારથી રાજકારણ ચાલુ થઈ જશે. આવી રીતે વિરોધીઓ પર અનેક કટાક્ષો કરી અને વરસ્યા હતા નામ લીધા વગરથી.
જી, આભાર આશીષ માહિતી આપવા માટે.